જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે આપના પંચાંગની વાત હોય છે. આજે જન્મનાર બાળકની રાશિ કઈ હોય, નક્ષત્ર કયું હોય, એ તમામ વસ્તુઓ આપણે બતાવીએ છીએ. પંચાંગની પછી શું હોય છે કે તમારો દિવસ કેવો જશે, કેવી રીતે તમારે ઉપાયો કરવાના એ પણ આપીએ છીએ. પ્લસ તમારા જીવનની અંદર ઘણા બધા સંઘર્ષો હોય અને એની અંદર ઘણી બધી પ્રવૃત્તિઓ હોય, એ તમામ પ્રવૃત્તિઓમાં તમને કેવી રીતે લાભ મળશે એની પણ વાત આજ આપણે કરતા હોઈએ છીએ, જેને એક ઉપાય તરીકે અથવા ટિપ્સ તરીકે આપણે લઈએ છીએ અથવા જ્યોતિષીય સમાધાન કહેવાય. તમારી કોઈ સમસ્યા છે તો એનું સમાધાન શું, શા માટે આપણે એ સમસ્યાના માટે પ્રયત્ન કરવો, એનો સમાધાન શોધવો પડે, તો એના વાસે પણ આપણે ચર્ચા કરીએ છીએ. તમારે પણ કોઈ મિત્રો સમસ્યા હોય, કોઈ પ્રશ્ન હોય તો તમે અવશ્ય અમારો સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર નીચે આપવામાં આવેલો જ છે. ફોન પર સંપર્ક કરશો, કદાચ એકાદ વખત ફોન નથી લાગ્યો તો એવું નહીં સમજવાનું, ફરી વાર લગાવીને જોઈ લેવાનો, તમારા પ્રશ્નનો જવાબ અવશ્ય મળશે. તો ચાલો શરૂ કરીએ. પહેલાં આજનું પંચાંગ. આજે શુક્રવારનો દિવસ છે. પહેલાં માતા અંબિકાને વંદન કરી લઈએ. ઓમ વિદ્યુત્તામ સમપ્રભા મૃગપતિ સ્કંધસ્થિતામ ભીષણામ કન્યાભીકરવાલખેટ બિલસદ્ધસ્તા વિરાસેવિતામ હસ્તૈશ્ચક્રગદે સુખેટ પિસ્કામ ચાપમ ગુણમ તર્જનીમ બિભ્રાણામ મલમાત્મામ સસદરામ દુર્ગામ ત્રિનેત્રામ ભજે. માતા દુર્ગા દેવીના ચરણોમાં વંદન કરી અને શરૂ કરી આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, વીસ સંવત પચીસો પચાસ. તારીખની વાત કરીએ તો આજે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ને ચોવીસ શુક્રવારનો દિવસ છે. શુક્રવાર એટલે વાયવ્ય દિશા અથવા પશ્ચિમ દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. જવું હોય તો રાઈના દાણા થોડા મોઢાની અંદર ચબાવી તમે યાત્રા પર જઈ શકો છો. નક્ષત્ર આજે પુષ્ય રહેશે દસ વાગીને ઓગણ ઓગણત્રીસ મિનિટ સુધી અને ત્યારબાદ અશ્લેષા નક્ષત્રની શરૂઆત થશે. યોગ આજે પ્રીતિ છે સાત વાગીને બેતાલીસ મિનિટ સુધી અને ત્યારબાદ આયુષ્યમાન યોગની શરૂઆત થશે. આજે જે કરણ છે એ બાલવકરણ રહેશે બાર વાગીને વીસ મિનિટ સુધી, ત્યારબાદ તૈતિલકરણની શરૂઆત થશે અને આજની રાશિ જે છે કર્ક રહેશે, એટલે ડ હ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. અમારા દરેક દર્શક મિત્રોને આજે ભારતીય પ્રજાસત્તાક દિવસ છે. દરેકને પ્રજાસત્તાકની ખૂબ ખૂબ શુભકામનાઓ, હાર્દિક શુભકામના અને તમામ ભારતવાસીઓને તમારો આ પ્રજાસત્તાક સારી રીતે અને આવતા પ્રજાસત્તાક સુધી તમે સ્વતંત્રતાનો અનુભવ કરી શકો અને મનથી તમે વચનથી, કર્મથી દેશને પ્રત્યે તમે વફાદાર રહો, એ જ અમારી તમને સૌને નમ્ર વિનંતી. તો દર્શક મિત્રો, આપ સૌને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તો ચાલો હવે આપણે જોઈશું કેવો રહેશે તમારો આજનો દિવસ. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારા ગ્રહો અને ગોચરોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો કેટલાક તમારા ધારેલા કાર્યો પૂર્ણ થાય એવા સંભા એવી સંભાવના દેખાય છે, પરંતુ થોડાક પ્રમાણમાં નોકરી વગેરેમાં જરા ધ્યાન રાખવાની પણ જરૂર છે, કારણ કે નોકરી બાબતમાં થોડો પ્રોબ્લેમ ક્રિએટ થશે. સંતાન પ્રાપ્તિનો યોગ તો બરાબર દેખાઈ રહ્યો છે, પણ સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા તમારા મનમાં અવશ્ય વધે એવી સંભાવના દેખાય છે. એટલે કેરિયર વધે નહીં, ચિંતામાં વધારો ન થાય એની કાળજી લેવી પડશે. વિદ્યાર્થીઓ વર્ગ માટે ખૂબ જ સુંદર સારો સમય છે. તમે મનની ઈચ્છા પ્રમાણેનું કામ તમે કરી શકો એવા એવી સંભાવના છે. નવું એડમિશન પણ તમને મળી શકે. વિદેશ યાત્રા વગેરેમાં જવું હોય તો એમાં પણ તમને રાહત મળે એવા સંકેતો છે. માતા અને પિતા વચ્ચેનું જે અંતર હતું એ અંતર તો દૂર થઈ જશે. પતિ પત્ની સાથેના સંબંધો પણ સારા રહેશે. પ્રેમ સંબંધોમાં વૃદ્ધિ થાય એવા યોગો દેખાય છે, પરંતુ તમારા પેટ સંબંધિત તકલીફોમાં પણ વધારો થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શું કરશો તો આ તમામ તકલીફો તમને ન પડે એના માટે ઘરે એક ઘીનો દીવો કરજો અને ઓમ ગંગ ગણપતય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બ વ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો દેખાય છે, પણ સવારથી જ તમે માનસિક ઉચાટ અને ટેન્શનમાં હો એવું બની શકે.
કોઈ કારણસર અકારણ તમને કોઈ ચિંતા આવી શકે છે. સંતાન સંબંધી ચિંતાઓમાં તો રાહત મળી રહી છે. નોકરી વગેરેમાં પણ પ્રમોશન મળે એવી સંભાવના પણ દેખાય છે. હા, કદાચ તમારે ટ્રાન્સફર વગેરેની સંભાવના બને છે અને એને લઈને તમે ચિંતાતુર હોઈ શકો. સ્વાસ્થ્ય બાબતની જ્યારે ચર્ચા કરતા હોઈએ તો સ્વાસ્થ્યમાં થોડી ગડબડી આવે એવા સંકેતો પણ દેખાય છે. એટલે શરીરમાં બીમારી ન વધે એની માટે ખાનપાનમાં ધ્યાન રાખવું. નાની મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે. વિદેશ યાત્રા વગેરે માટે જો અરજી વગેરે કરી હશે તો એનો સારો ઉકેલ આવે એવી સંભાવના પણ દેખાય છે. કદાચ મિત્રો કોઈ કામમાં તમે ફસાઈ ગયા હોય, કોઈ કોર્ટ મેટર વગેરે હોય તો એમાં સમાધાનનો માર્ગ મળતો હોય તો આપણે અવશ્ય કરવો જોઈએ, કારણ કે જો તેમ કરવામાં તમે ચૂક કરશો તો નુકસાન થશે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, સાથે સાથે ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો ખર્ચનું પ્રમાણ આજે વધી રહ્યું છે. નાણાંનો અપવ્યય ન થાય એની કાળજી લેજો. ખાસ સ્વાસ્થ્ય બાબતમાં શરદી સળેખમ થવાની સંભાવના પણ વધી શકે છે અને એક બીજી બાબત પણ બની શકે કે નોકરી વગેરેમાં પણ થોડું ચેન્જિંગ બતાવી રહ્યું છે. કદાચ તમે જે કામ કરતા હશો એમાં થોડું ચેન્જ થાય. હા, માનસિક ઉચાટ અને ટેન્શન સવારથી જ તમને બનેલું રહેશે. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના દેખાય છે, પરંતુ એક વાત બીજી ધ્યાનમાં રાખવા જેવી એ રહેશે કે કોઈ તમે વ્યાપારમાં જોડાવા માગો છો, કોઈની સાથે ભાગીદારી કરવા માગો છો તો જરા એમાં સાવધાની જરૂર રાખશો. શું કરશો? તો આજે તમારે એક ઘીનો દીવો કરવો છે ઘરે અને ત્યારબાદ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે, પરંતુ તમારા કુટુંબ અને પરિવાર વચ્ચે થોડા મતમતાંતર થવાની સંભાવના દેખાય છે. પરિવારના લોકો તમારાથી થોડા જુદા પડતા હોય એવું બની શકે. આવકની દ્રષ્ટિએ જોઈએ તો આવક તો તમારી સારી દેખાઈ રહી છે, પરંતુ સંતાનને લઈને થોડી ચિંતા તમને વધી રહી છે. એના કેરિયરને લઈને પણ ચિંતા હોઈ શકે છે. આર્થિક રીતે દિવસ જોઈએ એટલો સારો નથી દેખાતો, માટે આર્થિક કોઈ બી આયોજન વગરનું કામ કરવાની જરૂર નથી. પતિ પત્નીનો સાથ સહકાર મિલશે, સંતાન પ્રાપ્તિનો યોગ થશે, સંતાનના કેરિયર વગેરેમાં તમને સફળતા મળે, વિદેશ યાત્રા વગેરેમાં પણ ફાયદો થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને સાથે સાથે એક અપંગ વ્યક્તિને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે.
તો ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે સિંહ રાશિ. મોટા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. વ્યાપારીઓ માટે વ્યાપારમાં ફાયદો થાય એવા સંકેતો છે, પણ નોકરી કરવા વાળાઓએ થોડું સહન કરવું પડે એવી સ્થિતિ દેખાય છે. કદાચ તમારું પ્રમોશન વગેરે બી રોકાઈ શકે છે, એટલે બહુ એમાં ઉચાટ કરવા જેવી બાબત નથી. પરંતુ ધંધાદારી વ્યક્તિઓ માટે સમય થોડો સારો દેખાઈ રહ્યો છે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલો જો હશે તો એમાં તમને સફળતા મળશે, એટલે તમે વિદેશની ફાઇલો મૂકી શકો છો અને આગળ જઈ શકો છો. લગ્ન વગેરેની વાતો જે અટકી ગઈ હતી એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ દેખાય છે. પ્રેમ સંબંધોમાં થોડી નિષ્ફળતા મળે એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તો શું કરશો તમે? તો દિવસને વધારે સારો બનાવવો હોય, શુભ બનાવવો હોય તો તમારે આજે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું કન્યા રાશિ. પઠાણા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો કામકાજમાં તો સફળતા મળી રહી છે, નવા કામની પ્રાપ્તિ પણ થઈ રહી છે, સોર્સ ઓફ ઇન્કમ પણ વધી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તમારા સાથીઓ અને અથવા મિત્રો જે બી તમારા ભાગીદારો હોય એનાથી થોડો દગો ફરેબ થતો હોય એવું લાગે છે. શનિ કેતુની સ્થિતિ પ્રમાણે તમને થોડો દગો થાય, ફરેબ થાય એવી સંભાવના પણ બની રહી છે, માટે એનાથી કાળજી લેવાની જરૂર છે. આંધળો વિશ્વાસ કરશો નહીં. કોઈ ખોટી જગ્યાએ સહી સિગ્નેચર વગેરે વાંચ્યા વગર કરવાની જરૂર નથી. હા, એક વાત બની શકે છે, કારણ કે કોઈ સરકારમાં કોઈ ગફલા કે કોઈ બીજી ગડબડ કરી હોય તો એનો સામનો પણ તમારે કરવો પડી શકે છે, માટે સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી અને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે તુલા રાશિ. ર અને ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા લોકોની મુલાકાત પણ તમને આજે થશે. કદાચ તમે યોજનાઓ બહુ પહેલાંથી બનાવી રહ્યા છો, એ યોજનાઓમાં પણ તમને થોડી નિષ્ફળતા મળશે. શેર બજાર કે બજારોનું જે કામ કરી રહ્યા છો એમાં પણ તમને નિષ્ફળતા મળે એવા સંકેતો દેખાય છે. ખાસ કરીને ધંધાદારી વ્યક્તિઓએ સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. સરકાર તરફથી પણ કોઈ તકલીફ આવે એવી સંભાવના પણ બને છે. પતિ પત્નીના સાથ સહકાર સારા રહેશે. સ્વાસ્થ્ય બાબતમાં જે ચિંતા હતી યથાવત રહેશે, એટલે કે એમાં સુધારો હજી દેખાતો નથી.
સંતાન પ્રાપ્તિનો યોગ પણ સારો છે. સંતાનના કેરિયર અંગેની ચિંતામાં રાહત મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ હોમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કર વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે દિવસ તો સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. તમારા માટે જે ગ્રહોની સ્થિતિ બની રહી છે એનાથી થોડું સ્વાસ્થ્ય સંબંધી ચિંતા આવી શકે છે. સ્વાસ્થ્યમાં થોડો સુધારો કરવાની જરૂર છે, એટલે એમાં થોડી તકલીફ પડે એવા સંકેતો દેખાય છે. સાથીઓનો સાથ સહકાર તો તમને મળી રહ્યો છે અને તમે પોતાની રીતે પોતાનું કામ કરવામાં સક્ષમ હોય એવું બની શકે છે. એક બાબત બીજી છે કે કદાચ તમારા સંતાન અંગેની જે ચિંતા તમારી હતી એ હજી બી યથાવત રહેશે. પતિ પત્ની વચ્ચે કોઈ અનુકૂળ ન હોય અથવા તો બંને વચ્ચેના સંબંધો ખરાબ હોય એવી સંભાવના પણ બની રહી છે. એક બીજી બાબત તમારે ધ્યાનમાં એ રાખવી પડશે કે કોઈ નવો બિઝનેસ કે નવો વ્યાપાર કરવો હોય તો જરા સાવધાન રહીને કરવાની ખાસ જરૂર છે. આજે સ્વાસ્થ્યમાં તમને થોડી ચિંતાવાળો વિષય અવશ્ય બની રહ્યો છે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી અને ભગવાન શિવને જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. આવક કરતાં જાવકમાં થોડો વધારો દેખાઈ રહ્યો છે, એના ઉપર તમારે કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. સાથીદાર અને મિત્રોનો જે સાથ સહકાર હતો એ તો તમને મળી રહ્યો છે. કુટુંબ અને પરિવારનો સાથ થોડો ઓછો મળતો હોય એવું લાગે છે. માટે આપણે કોઈ બી કામ કરતા હોય તો એને સાચવીને કામ કરવાની ખાસ જરૂર છે. માતા અને પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. પતિ પત્નીનો સંબંધ પણ સારો રહેશે. નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. એક બીજી બાબત ધ્યાનમાં રાખવાની રહેશે કે સ્વાસ્થ્ય સંબંધી થોડી તમારા પગમાં તકલીફ આવે એવી સંભાવના પણ વધી રહી છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને ચણાની દાળનું દાન કોઈ બી બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જે નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો દેખાય છે. જો કદાચ તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યમાં થોડી ચિંતા થાય એવા સંકેતો દેખાય છે. તમારા સાથીદારોનો સાથ સહકારની વાત હોય તો એમાં પણ થોડો પ્રોબ્લેમ આવતો હોય એવું લાગે છે. નાણાકીય વ્યવહારોને નાણાકીય લેવડ દેવડથી દૂર રહેવાની જરૂર છે. જૂના અટવાયેલા નાણાં તમારા મળે એવી સંભાવના દેખાતી નથી, માટે કોઈની સાથે ખોટા કકળાટમાં ઉતરવાની પણ જરૂર નથી. હા, પોલીસ કેસ કે એવી સંભાવના બનતી હોય, પરંતુ એ કરવાથી આપણને પૈસા આપણા વધારે ગૂંચમાં જશે એવું દેખાય છે, માટે સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. સંતાન અંગેની ચિંતા થોડી વધી રહી છે, તમારા મનમાં ટેન્શન છે. જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન અવશ્ય આવશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. ગ સ શ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ હોય છે. નાણાકીય લેવડ દેવડ અને વ્યવહારોથી જરા દૂર રહેવું. ઉતાવળે આંબા પાકતા નથી એવું તેને ધ્યાન રાખવી. ખાસ કરીને જમીન મકાનના પ્રશ્નોનું તમારું સોલ્યુશન આવતું હશે. તમે કદાચ મકાન કે જમીન વેચવા કાઢી હોય તો એ વેચાતા થોડી વાર લાગે એવું દેખાય છે. સ્વાસ્થ્ય તમારું ગડબડ દેખાઈ રહ્યું છે. સ્વાસ્થ્ય બાબતમાં બહુ ધ્યાન બેદરકારી રાખવા કરતાં ડૉક્ટરની સલાહ જલ્દી લેવી એ જરૂરી છે. મિત્રો, સંતાન સંબંધી જે ટેન્શન હતું એમાં રાહત મળી રહી છે, એટલે જોવા જઈએ તો સમય તમારો સારો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મીન રાશિ. દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો દેખાય છે. આવક કરતાં જાવકમાં વધારો દેખાય છે, પરંતુ સામે આવકનો પણ વૃદ્ધિ સારી દેખાય છે. માતા અને પિતા વચ્ચે જે અંતર હતું એ અંતર દૂર થઈ જશે. પતિ પત્નીના સાથ સહકાર મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં એ વાતને ધ્યાન રાખજો, કારણ કે કોઈ નુકસાન પણ તમારું એ ઉતાવળને લઈને જ થઈ શકે છે. અને આજે બપોરે જ પછી તમારે કોઈ બી ઉપાય કરવો છે તો બપોર પછી કરવાનો છે, અને એના માટે તમારે ખાલી એક ગરીબને વસ્ત્રનું દાન આપવાનું છે. એ આપી તમે દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો દર્શક મિત્રો, આ તો જોયું આપણે આજનું rashifal. ચાલો હવે આપણે જોઈ લઈએ કેવો રહેશે આજના ટીપ વિશેની વાત. આજે પ્રજાસત્તાક દિવસ છે, તો આપણે એના ઉપર થોડી નજર કરીશું. આપણો મોટો વિષય તો નથી, પરંતુ છતાંય આપણે ઇતિહાસ ઇતિહાસમાં બહુ ઓછું જાણતા હોઈએ, કદાચ એવું બની શકે, પરંતુ એટલું તો જાણીએ છે કે પંદરમી ઓગસ્ટ બે હજાર ઓગણીસો ને સુડતાલીસમાં આપણો ભારત વર્ષ આઝાદ થયો, એટલે અંગ્રેજોને અહીંયાથી વિદાય આપવામાં આવી અને ત્યારબાદ લોકતાંત્રિક દેશ તરીકે આપણા સંવિધાનનું સન્માન, સંવિધાનની શરૂઆત ઓગણીસો પચાસની અંદર કરવામાં આવી, જે છવ્વીસમી જાન્યુઆરી હતી. એટલે છવ્વીસ જાન્યુઆરીના લીધે જ્યારે સંવિધાન બન્યું ત્યારથી તમારી ખરેખર સ્વાયત્ત સંસ્થાઓની સ્થાપના થઈ. એ પહેલાં તો બધું ઠીક ઠીક હતું, અંગ્રેજોના સિદ્ધાંતો પ્રમાણે હતું. અત્યારનું જે સિદ્ધાંત ચાલી રહ્યો છે, જે આપણું સંવિધાન છે, એ સંવિધાન જે છે એ લોકોનું, લોકો દ્વારા અને લોકો વડે ચાલતું સંવિધાન કહેવાય. આપણા જે પૂર્વજો હતા, એટલે કે પૂર્વ જે અમારા સ્વતંત્રતા સેનાનીઓ હતા, જેમાં મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, લાલા લજપતરાય, બાલ ગંગાધર તિલક, રાજેન્દ્ર પ્રસાદ, આ તમામ લોકો જે જેટલા પણ સ્વતંત્રતા સેનાની હતા, કારણ કે જે લોકોએ આઝાદીની અલખ જગાયેલી, કારણ કે પહેલાં તમે ગુલામ હતા, આની પહેલાં રાજસી રાજ રાજ દરબારની અંદર ગુલામ હતા, મુસલમાનોને બધા હતા, એટલે એ લોકો પોતાનું રાજ કરતા હતા, એટલે જેને આપણે મુગલ તરીકે ઓળખીએ છીએ. પછી મુગલો પછી એમને દબાવવા અંગ્રેજો આવ્યા. અંગ્રેજો બસો વર્ષ સુધી આપણે ત્યાં, દોઢ સો વર્ષથી ઉપર, એટલે બસો વર્ષ સુધી આપણે ત્યાં રાજ કર્યું. અંગ્રેજો પછી એની અંદર અલખ જગાવ. અલખનો અર્થ થાય છે મિત્રો, અંદરથી એક ચિનગારી ઉઠી કે ખરેખર આ અમે પરતંત્ર છીએ, કારણ કે એમના આદેશ પ્રમાણે અમારે જીવવાનું, દેશ અમારો, કામ અમારું, રાજ્ય અમારું, પણ અમારે શું બીજાના આધારે જીવવાનું? એ વાજબી નથી. આજે કોઈ બી હોય, સ્વતંત્રતાનો મતલબ થયો કે તમે તમારી રીતે સ્વતંત્ર છો. હા, ખોટું કામ કરવા નહીં, તમે કોઈનો મર્ડર કરવા માટે સ્વતંત્ર નથી, તમે કોઈને લૂંટી લેવા માટે સ્વતંત્ર નથી, તમે કોઈને એમ કે ઇજ્જત બેઇજ્જત કરવા માટે સ્વતંત્ર નથી, કોઈને ગાળો બોલવા માટે પણ તમે સ્વતંત્ર નથી. એના માટે સંવિધાન બનાવેલું છે કે તમે જો કદાચ તમે આવું કંઈક ગડબડ કરી તો સંવિધાન તમને દંડ આપશે.
તમારા ઉપર કોઈ પોલીસ કેસ થાય કે આ થાય, જે થાય, આ બધી પ્રક્રિયાઓ જે આપેલી છે એ શા માટે છે? એ તમને દંડ એટલા માટે છે કે ભાઈ તમે સંવિધાનની વિરુદ્ધ, એટલે તમે તમારા સમાજની વિરુદ્ધ, સંવિધાન પછી આવે, સમાજ આવે, તમે સમાજની વિરુદ્ધ કામ કરી રહ્યા છો. તો જ્યારે તમે સમાજ વિરુદ્ધ કામ કરો એટલે એને દંડ આપવાનું કામ ક્યાં લખેલું છે? સંવિધાનમાં. એ સંવિધાન આપણો કાયદેસર જ્યારે બન્યો ત્યારે આપણે પ્રજાસત્તાક દિવસ તરીકે એ જ દિવસને આપણે ઓળખીએ છીએ અને એ છવ્વીસમી જાન્યુઆરી હતો. એટલે છવ્વીસમી જાન્યુઆરીમાં ખરેખર આપણા રાષ્ટ્રની વાત કરીએ, જ્યારે દેશની વાત કરતા હોઈએ તો પંદરમી ઓગસ્ટના દિવસે જે વડાપ્રધાન હોય એ મેન ગણાય છે અને એ જ ધ્વજવંદન કરી શકે, કારણ કે એ લોકોનો પ્રતિનિધિ છે. પરંતુ છવ્વીસમી જાન્યુઆરીએ સંવિધાનિક પ્રતિનિધિ જે છે રાષ્ટ્રપતિ કહેવાય, જે વડાપ્રધાન કરતાં પણ ઊંચો પદ છે, અને એ રાષ્ટ્રપતિ આ છવ્વીસમી જાન્યુઆરી રાષ્ટ્રનું જે ધ્વજવંદન કરતા હોય છે. એટલે એ રાષ્ટ્રનો ધ્વજ જે છે, મહત્વની વસ્તુ ધ્વજ છે. ધ્વજા શા માટે? ધ્વજ એટલા માટે હોય છે કે ધ્વજ જ તમારું પ્રતીક છે કે તમે સ્વતંત્ર છો, તમે તમારી રીતે એની પ્રભુસત્તાની નીચે તમારે કામ કરવાનું છે. એટલે સદા શક્તિ વરસાને વાલા, વીરો કો હરસાને વાલા, પ્રેમ સુધા વરસાને વાલા. આજે તિરંગો છે, ત્રણ રંગવાળો તિરંગા જેને કહેવાય છે, જેની અંદર કેસરીયો રંગ છે કે જે તમને બલિદાનની સાક્ષી આપે છે. લોકોએ બલિદાન કરીને શાંતિ મેળવવા માટે એટલે કે સફેદ રંગની વ્યવસ્થા કરી. એની અંદર ધર્મની પણ વ્યવસ્થા છે, ધર્મચક્ર બનેલું છે અને ત્યારબાદ લીલી લીલોતરી પણ છે, એટલે કે પ્રગતિ અને વિકાસની વાત છે. તો તમારું જ્યારે પોતાનું સંવિધાન બન્યું, જ્યારે તમે તમારા પોતાના કાયદામાં આવ્યા, તો તમારા કાયદા દ્વારા તમારા દેશનું સંવિધાનને લઈ અને તમારે દેશને આગળ વધારવાનું છે. આપણે પણ એ જ વિચારવાનું છે. સત્તાધીશો ગમે તે કરતા હોય, કેટલા આંદોલનો નથી થયા, કેટલા લોકોએ પોતાના પ્રાણોની આહુતિ નથી આપી. અત્યારે લોકો એ બધું ભૂલી ગયા કે એ લોકોએ આહુતિ આપી હતી, ખોટા હતા, અમે બધા સાચા છીએ. આવો જે ભ્રમ છે મગજની અંદર, એ ખરેખર ભ્રમ ખોટો છે. એ તમારા માટે નુકસાનકારક ભ્રમ છે. દેશની જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ પ્રમાણે જે લોકોએ બલિદાન કરી કે જે લોકોએ આયોજન કર્યું, સૈનિક લડવા જાય છે, મરવા માટે તો સૈનિક મરે છે, અને એ સૈનિકો કે જે બોર્ડર ઉપર ઊભા છે, ઠંડી હોય, શરદી હોય, ગરમી હોય, પણ એ આપણી રક્ષા કરે છે. જેમાં વિદેશીઓ આપણા અંદર ઘૂસી નથી જતા, તો એ સૈનિકોને સલામ છે. ખરેખર એ સૈનિકોને સેલ્યુટ કરવાની વાત છે.
આજે આપણે એમ કહીએ નહીં, એ સૈનિકોની જરૂર નથી, અમે તો અમારા માણસો રાખી દઈશું, અમે અમારી રીતે ચોકીદારો રાખી દઈશું, એ ન ચાલે. દેશને બચાવવું હોય, દેશની રક્ષા કરવી હોય તો દેશના સંસાધનોને વધારવાના, દેશની અંદર જનતાને, આમ જનતાને મોંઘવારી હોય કે જે હોય એ સરકારનો વિષય છે, પરંતુ કોઈ પણ પ્રકારના અસંતોષથી લોકોને દબાવવાનું, લોકોને દબાઈ દેવાનું, આપણી જ વાત સાચી મનાવવાની, આવી બધી પરંપરા એ સ્વતંત્ર દેશની પરંપરા નથી. દર્શક મિત્રો, જે અમારા બોર્ડર પર સિક્યુરિટી ફોર્સ છે, જેને મિલિટરી તરીકે ઓળખીએ છીએ કે બીએસએફ કહીએ છીએ, એ તમામ દળોને આજે પ્રજાસત્તાકના દિવસે અમારા અને અમારી ચેનલ તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના અને ખરેખર હૃદયથી અમે સેલ્યુટ કરીએ છીએ. તમે પણ સ્વતંત્ર રહો, સ્વતંત્ર વિચારો લાવો અને સ્વતંત્રતા ઉપર તમારું ફોકસ હોવું જોઈએ. કોઈ વોટ્સએપ યુનિવર્સિટી કે કોઈ બી યુનિવર્સિટી આપણા માટે જરૂરી નથી. જય હિન્દ, જય ભારત.